નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. આજે રાજ્યના નવ જિલ્લામાં ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડશે. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે આજે પણ રાજ્યમાં વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આજે રાજ્યના નવ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી શકે છે. ઉત્તર ગુજરાતના ચાર અને દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લામાં ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં વરસાદ વરસી શકે છે. તો કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી છે. દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપી, સુરત, નવસારી અને વલસાડમાં વરસી શકે છે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. તો દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતા છે. આગામી ચાર દિવસ અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી છે. મંગળવારથી અમદાવાદમાં વરસાદનું જોર વધવાની શક્યતા છે. ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં રાજ્યમાં વરસી ચૂક્યો છે વીસ પોઈન્ટ પંદર ટકા વરસાદ. સૌથી વધુ સૌરાષ્ટ્રમાં ઓગણત્રીસ પોઈન્ટ પંદર ટકા, તો કચ્છમાં વરસ્યો પચીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા વરસાદ પડ્યો છે. ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં સરેરાશ વીસ પોઈન્ટ સત્તાણું ટકા વરસાદ દક્ષિણ ગુજરાતમાં વરસ્યો છે, તો ઉત્તર ગુજરાતમાં તેર પોઈન્ટ એકોતેર ટકા, મધ્યમ ગુજરાતમાં સિઝનનો બાર પોઈન્ટ પંચાણું ટકા વરસાદ વરસી ચૂક્યો છે. ચાલુ માસમાં રાજ્યમાં ધોધમાર વરસાદ વરસવાનું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. પંદર જુલાઈએ બંગાળની ખાડીમાં સક્રિય થશે વધુ એક સિસ્ટમ. સક્રિય થતા રાજ્યના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિનું થઈ શકે છે નિર્માણ. રથયાત્રાના દિવસે અમદાવાદ, ગાંધીનગરમાં વરસી શકે છે હળવો વરસાદ.